nadiad કમળા ચોકડી પર આમલેટની દુકાન પર હુમલો, પાંચ અસામાજિક તત્વો ઝડપાયા. નડિયાદના કમળા ચોકડી પાસે આવેલી એક આમલેટની દુકાન પર હુમલો કરી આતંક મચાવનાર પાંચ અસામાજિક તત્વોને નડીયાદ રૂરલ પોલીસે ઝડપી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મારામારીના વિડીયોના આધારે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી કરી છે. પોલીસે પકડાયેલા પાંચેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ જાહેરમાં કાન પકડાવી ફેરવતા લોકોમાં કાયદા પ્રત્યે વિશ્વાસ વધુ દ્રઢ થયો છે. આ ઘટના રવિવારે મોડી સાંજે બની હતી. કમળા ચોકડીથી મંજીપુરા રોડ પર આવેલી દીપુ આમલેટ નામની દુકાનના માલિક નિલેશભાઈ ભોજવાણી અને તેમના પરિવાર પર પાંચ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલાખોરોએ ગાળાગાળી કરી ગડદાપાટુનો માર માર્યો હતો અને દુકાનમાં તોડફોડ કરી હતી. શરૂઆતમાં આરોપીઓએ માફી માંગી લેતા ભોગ બનનાર પરિવારે પોલીસ ફરિયાદ નોંધાવવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ નડીયાદ રૂરલ પોલીસે આ વિડીયો મળતા તેમણે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પોલીસે સ્વયં ફરિયાદી બનીને ગુનો નોંધ્યો. આ મામલે પોલીસે પપ્પુ નડીયાદ, ખાડ વાઘરીવાસ, કિશન સોઢા પરમાર, રઈસ અને અન્ય બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે ઝડપી કાર્યવાહી કરીને તમામ પાંચ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. પોલીસે તમામ આરોપીઓને ઘટના સ્થળ કમળા ચોકડી પર આમલેટની દુકાને લઈ જઈ જાહેરમાં કાન પકડાવી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, નડીયાદ.